2600, 2600, RKC 2600, 2600.
40 રૂપિયા, 49, 49, 50 50 રૂપિયા, 26 50.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
57, 58, 60, 75, 80, 90, 95, 96, 98, 99, 24, 99, 25. આ ભાઈ તારા ખરાબ 25 ઉપર નથી ઉપર 25 કેટલું ભાઈ? એક એક ઉપર નથી એક કરો સંજય. 92, 95, 96, 98, 99, 24, 2005, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 20, 24, 20, 25, 26, 31, 32, 32, 24, 32.
દે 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 એને.
મને અહીં ગાંડીનો કોઈ બત્રી તારા છે ભાઈ, કોઈ છે ભાઈ, જો તો ભાઈ વિજય, કોઈ બત્રી ના ના ભાઈ
મારા ઘરના હાલો વિજય. આમાં
25 હોય ને કનૈયા નહીં કેનિયાથી.
કેનિયામાં હાલે.
હાલો 2500, 25 થયા, 25 12, 25. હા, 2005, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 55, 55 રૂપિયા કરો ભાઈ સંજય કરો.
એટલે સસ્તો આવી ગયો આ તો હાવ.
71, 81 યા 23 81, 23 81 ગજાનંદ.
85, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2100 ને
આ સાહેબ, આ પેન્ડિંગ કરી નાખજો. 25 11 યા 25 11.
ગજાનંદ નંબર કે તો
25, 2005, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 45, 46, 47, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 24, 2005, 11, 12, 15, 18, 19, 20, 26, હા એમ 24, 24, 30 થયા, 35, 36, 24, 36, 24, 36 ઉપર નથી કોઈ, 24, 36, 24, 36 રૂપિયા ઉપર નથી ભાઈ, 36 કરજો ભાઈ. રાજપરા કરો.
75, 23 ને 75, હા, 23 51, 23 51માં એક.
ગેરંટી વાળો માલ છે ને દાણો સારો છે અશરફભાઈ.
ભાઈ 2000 રૂપિયા, 2000 હાર્દિક 2000. 25, 30, 35, 40, 45, 50, 55, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 2100. અનિલ શેઠ 2100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2200. એક 2200, એક 2200 રૂપિયા, 2200 રૂપિયા.
25 રૂપિયા, 21, 31, 41, 51, 61, 25, 61, 25, 61.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2300 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1270થી લઈને 2250 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2165 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 2260 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1515થી લઈને 2890 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1101થી લઈને 1851 સુધી બોલાયા હતા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2070 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1050થી લઈને 1850 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2100 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1353થી લઈને 2041 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 910થી લઈને 1079 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2026 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1001થી લઈને 1351 સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1553થી લઈને 2071 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1945 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1146થી લઈને 1686 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 201થી લઈને 1350 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1520 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1881 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1425થી લઈને 1680 સુધી બોલાયા હતા.
દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 1765 સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1440થી લઈને 1700 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1493થી લઈને 1691 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1270થી લઈને 1661 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2100 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2900થી લઈને 4000 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2410થી લઈને 3901 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3100થી લઈને 3740 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3200થી લઈને 3890 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3400થી લઈને 3571 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3900 સુધી બોલાયા હતા. jasdan market યાર્ડમાં કાળા તલના ભાવ 2100થી લઈને 3370 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3150થી લઈને 3750 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1807થી લઈને 3795 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2982થી લઈને 3786 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2400થી લઈને 2480 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.